હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ વિશે. તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક લાખ રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર થવાની છે. સંપૂર્ણ માહિતી આપણે યોજના વિશેની એક જ વિડીયોમાં જોવાના છીએ. તો તમને વીડિયો ગમે તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનું છે, તમારા મિત્રો સુધી શેર કરવાનું છે અને અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, જે ગુજરાતના ખેડૂતો માટે ટ્રેક્ટર સહાય યોજના વિશે માહિતી તથા અરજી કઈ રીતે કરવાની છે તે સંપૂર્ણ માહિતી આપણે જાણી લઈએ. તો મિત્રો, આ યોજના ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે આર્થિક સહાય સહાય આપવાનો છે, જેથી ખેડૂતો મશીનરીનો ઉપયોગ વધારી શકાય છે. આ યોજના સો ટકા રાજ્ય પ્રાયોજિત છે અને બે હજાર એકવીસ બાવીસથી અમલમાં છે આ યોજના. તો મિત્રો, આપણે યોજનામાં પાત્રતા માપદંડ જોઈ લઈએ તો અરજદાર ગુજરાતનો કાયમી નિવાસી હોવો જોઈએ, અરજદાર ગુજરાતનો ખેડૂત હોવો જોઈએ, ટ્રેક્ટર ફક્ત વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત વિક્રેતાઓ પાસેથી ખરીદેલું હોવું જોઈએ, આઈ ખેડૂત પોર્ટલ પર પ્રી એપ્રુવલ અને કન્ફર્મેશન જરૂરી છે. યોજના તમામ વર્ગના ખેડૂતો માટે ખુલ્લી છે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ લાભો વિશે, તો ચાળીસ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે કુલ કિંમતના પચીસ ટકા અથવા કે પિસ્તાળીસ હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર થવાનું છે અને ચાળીસથી સાઠ ટકા પીટીઓ વચ્ચે એચપી વચ્ચેના ટ્રેક્ટર માટે કુલ કિંમત પચીસ ટકા સાથે અથવા સાઠ હજાર જે ઓછું હોય તે તમને મળવાપાત્ર થશે મિત્રો આ યોજનામાં. તો મિત્રો, આગળ આપણે વાત કરી લઈએ જરૂરી દસ્તાવેજો વિશે. તો તમારે આધાર કાર્ડ હોવું જોઈએ, જમીન માલિકીનો દસ્તાવેજ હોવો જોઈએ, જો લાગુ પડતો હોય તો આપવાનું રહેશે, જાતિનું પ્રમાણપત્ર એ પણ જો લાગુ પડતું હોય તો જ તમારે આપવાનું રહેશે, અપંગતાનું પ્રમાણપત્ર તે પણ જો તમારે લાગુ પડતું હોય તો જ આપવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ રેશન કાર્ડ જોશે તમારે અને બેંક ખાતાની વિગતો જોશે, લાભાર્થીનું અંડર રેટિંગ અથવા તો કે તમારે સંમતિ ફોર્મ જોશે. મિત્રો, અરજી કરવાની રીત જોઈ લઈએ તો અરજી ઓનલાઈન કરવાની જ છે મિત્રો અને આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની થશે. તો આપણે તેના વિશે પણ જાણી લઈએ કે કઈ રીતે અરજી કરવી. તો તમારે ઓનલાઈન અરજી કરવા માટે ગુજરાત સરકારની અધિકૃત વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલ. તો તમારે ગૂગલમાં જઈ અને આઈ ખેડૂત dot Gujarat dot government in લખવાનું જ છે અને તમારે જે પહેલી વેબસાઇટ આવે તેના પર તમારે ક્લિક કરવાનું થશે. તો તમે જેવું ક્લિક કરો છો અને વેબસાઇટ ઓપન કરો છો ત્યાર પછી તમારે ખેતીવાડી યોજના પર ક્લિક કરવાનું થશે. પછી તમારે એજીઆર પચાસ તમારે ટ્રેક્ટર પસંદ કરવાનું થશે. યોજનાની સૂચનાઓ વાંચો અને હાલમાં રજિસ્ટ્રેશન માટે હા અથવા તો ના પસંદ કરવાનું થશે. અને મિત્રો, અરજી કરવા માટે તમારે ત્યાં ક્લિક કરવાનું થશે. જેવી તમે નવી અરજી માટે શરૂ કરો છો ક્લિક કરી અને તો ત્યાં પછી તમારે ફોર્મ ભરવાનું થશે અને જરૂરી દસ્તાવેજો ત્યાં અપલોડ કરવાના થશે. જેવા તમે ફોર્મ ભરી અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો છો ત્યાર પછી તમારી અરજી કન્ફર્મ કરવાની થશે. તમે અરજી કન્ફર્મ કરો છો જેવી ત્યાર પછી તમારે કન્ફર્મેશન અરજી ફી કાઢી લેવાની થશે. ત્યાર પછી તમારે જરૂર પડે તો તો જિલ્લા કૃષિ અધિકારીનો સંપર્ક કરવાનો થશે. તો મિત્રો, તમારા મોબાઈલથી તમારે જાતે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશેનો હું એક સંપૂર્ણ વીડિયો બનાવવાનો જ છું. જો આ વિડીયોમાં તમે યસ કોમેન્ટ કરો છો તો હું વીડિયો જરૂર લાવીશ કે ઓનલાઈન મોબાઈલથી અરજી કઈ રીતે કરવાની છે.
ત્યાર પછી આગળ વાત કરી લઈએ મહત્ત્વની નોંધો વિશે, તો અરજી નિર્ધારિત સમયગાળામાં જમા કરાવી દેવાની થશે. તમારે ટ્રેક્ટર ખરીદવા માટે પહેલેથી પ્રી એપ્રુવલ જરૂરી છે. અયોગ્ય અથવા કે અપૂર્ણ દસ્તાવેજો અરજીને અસ્વીકાર કરી શકે છે. વધુ માહિતી માટે અધિકૃત વેબસાઇટની મુલાકાત લો અથવા જિલ્લા કૃષિ કચેરીનો સંપર્ક કરો. મિત્રો, તમારે કંઈ પણ માહિતી જોઈતી હોય તો અને કંઈ પણ માહિતીનો પ્રશ્ન હોય તો તમારી કોમેન્ટ બોક્સમાં તમે કહી શકો છો, હું તેનો જરૂર રિપ્લાય કરીશ અને સચોટ માહિતી તમને પૂરી પાડીશ. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દો, તમારા મિત્ર સુધી શેર કરી દો. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.